કે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, અરે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, અને નદીએ આવ્યા પૂર ઉઢાળા લોટ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તુને વિનવું, હવે લઈ જાને વિહામો તને વિનવું. આહા. અને સાયબે રે ખાડું કિનારે રોકિયા, મારા સાયબે રે ખાડું કિનારે રોકિયા, આમાં આવતા પૂરે કેમ કરી ઉતરાય રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તુને વિનવો, હવે લઈ જાને વિહામો તને તુને. આહા, મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા પૂર ઉઢાળા લોઢરે, મેહુલિયા વીરા ઘડીક લઈ જા વિહામો તને વીરું. સીધી વરસાદની હારે એને વીરો કહીને નેહડાની બાઈ વાત કરે છે. અને સાહેબે ખાડું કિનારે રોક્યા, આમાં આવતા પૂરે કેમ કરી ઉતરાય? આવતું પૂર હોય ને એ ભયંકર હોય. ઉતરતા પૂરમાં તમે તણાવ નહીં, પણ આવતું પૂર જ્યારે હોય ને ત્યારે ગમે એ ઉલાળી નાખી દે નદીઓ. આ એ પણ એ શીખાડે છે. અને પછી શું કહે છે કે નદીઓ ગાંડી થઈ પિયુને મળવા, આમાં નદીઓ ગાંડી થઈ પિયુને મળવા, અને નથી એને માનવીઓના મૂલ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તુને વિનવો, હવે લઈ જાને વિહામો તને વિનવું.